ખેડૂત ભાઈઓ, તમે મગફળીનું રજીસ્ટર કરાવ્યું છે, બરોબર? પણ વિચાર તો કરો કે જય સિઝનમાં સરકારે 125 મણ ખરીદી હતી, ઓણ સરકારે ખાલી 70 મણ કરી નાખી. 70 મણ એટલે તમે ભાવ ફેરમાં માનતા હોય ખેડૂત કે અત્યારે બજારમાં 1300 રૂપિયા, 1200 રૂપિયા, ઓલા 1400 રૂપિયા, એક 52, એક 81 52માં, તો તમે રજીસ્ટર કરવાનું ધંધા બંધ કરી દો. કારણ કે તમે રજીસ્ટર કરાવ્યું છે 70 મણમાં 3 રૂપિયા ભાવ ફેરમાં તમને મોટો 21,000 રૂપિયા મળે. 21,000 અમે આ ભાજપ વાળા કેવડો ભ્રષ્ટાચાર કરશે કે ગોદામમાં મગફળી પડશે, હરગાવશે, બધો બોજો આપણે માથે પડવાનો હોય. એટલે તમામ ખેડૂતને કહો, તમે રજીસ્ટર બંધ કરી નાખો. સેટેલાઇટ એમને તો માપ્યું તો ઓલું તો ઓલું તો કર્યું, જોયું છે, એમાં તો મગફળી તમારી દેખાડતા નથી અત્યારે. તો 70 મણમાં શું કામ તમે દાઢી કરાવવા જાઓ? ખેડૂતને તમને કહું છું, દાઢી કરાવવાનું બંધ કરો અને આમને તમે એક પણ રજીસ્ટર ગુજરાતમાં રદ કરી નાખો, એટલે અમને ખરીદી બંધ કેન્દ્ર થઈ જાય, બંધ થઈ જાય એટલે એમના બધાના સાબડા બેસી જવાના. કારણ કે એમના ભ્રષ્ટાચાર જ એવડો કરવાનો હોય કે મગફળી 70 લઈને પછી હવા આવું બિલ કરવાનું હોય અને બીજી મગફળી નાખવાની. એટલે તમામ ખેડૂતને નમ્ર વિનંતી કરું, રજીસ્ટર બંધ કરી દો. એક પણ કેન્દ્રમાં એક ખેડૂતનો દીકરો હોય ને સાચો, તો એક પણ મગફળી નાખતા ને 70 મણ મગફળી ઓછીથી માનવાનું. વરસાદી પાત્ર તણી ગયા હતા, પણ તરત કોઈ એક પણ કેન્દ્ર અમને બંધ થઈ જવા પડે જડબે સલાડ, તો જ તેમને ખબર પડે કે હવે ખેડૂત ભાજપ વિરોધમાં ગયા છે અને ખેડૂતની મગફળી 150 મણ ખરીદવી પડશે. 125 મણ ખરીદી હતી પણ 70 મણ. વિચાર તો તમે કરો, અડધાથી ઉપર ઘટાડી દીધી હોય અને જો ખેડૂત મૂર્ખો ગણાય. 70 મણમાં તમે વાણ ભાડે કરી નાખવા જાઓ, લેનમાં ઊભા રહો, રજીસ્ટર કરાવો, ખોટી થાવ, મહિને પૈસા આવે, હું કામ આવો ધંધો કરો? એ માર્કેટિંગ યાર્ડમાં વેચ દો. વરસાદ થઈને બગડી ગયા, કેમ તમે રહો બધા? અને એ માનો કે વરસાદ તો બગડી હતી, પણ આ સરકારને પાઠ ભણાવી દો કે આના મૂરિયા ઉખાડી નાખો કોંગ્રેસ વાળા ઘોડે ઘોડે, અને આ પાર્ટીને તમે લાવો. હવે આપનો જમાનો છે.